એ વાગે છે રે વાગે છે રાઠોડમાં ડંકા વાગે છે. એ જાગે છે રે જાગે છે દાન સિંહ આ સુરવીર જાગે છે. એ હવે જાગે છે જોવો જાગે છે દાન સિંહ આ સુરવીર જાગે છે.
એ હવે વાગે છે રે, વાગે છે, મારા દાદાનો ડંકો વાગે છે.
એને સંગ જોગ માયા સાથે છે રાઠોડમાં ડંકા વાગે છે.
હા રોહડિયા ચારણ, હા ચારણ, હા.
જય હો દાદા, જય હો દાદા.
જય હો દાદા, જય હો દાદા.
એ ધણ ધીંગાણ જેના માતા મહાન એના પાળિયા દઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એ ધણ ધીંગાણા જેના માથા માણે એના પાળિયા દઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
ઓ એક દીવાની દિવેટે દાદા કરતા મારા કામ, દીવાની દિવેટે દાદા કરતા મારા કામ, રુદિયામાં રાખું દાદા જપું તારા જાપ.
એ રાઠોડ ભરોસો રાખજો. અને ટાણું હોય અને જો આવીને ઊભો ન રહું તો ધોળી પછાડી વાળો નહીં ભાઈ. હું કહું ભાઈ, એટલે એવા તો બને ભાઈ, આ તો ઘા કડવાનું વધારે નહીં ભાઈ. હું કહું ભાઈ, નગર ગમે ના નાખું ને વધાવો જ બનાવવું ભાઈ. હું કહું ભાઈ, એક ત્રણ જ બને, બરોબર ને? એટલે બાપ આજ રતનસિંહને ખમા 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 ભાઈ, બરોબર ને? કદાચ મારા ચામુંડાના દર્શન કરીને આવ્યા હોય, બરોબર ને? એમાં કઈ ઘટે નહીં કા ભાઈ.
એ એક દીવાની દિવેટે દાદા કરતા મારા કામ, દીવાની દિવેટે દાદા કરતા મારા કામ, આ રુદિયામાં રાખું દાદા જપું તારા જાપ.
એટલે કાપા આ તો બધું કેવું હે કે દાણા દેવા પડે, દાણા કહેવા પડે, નકર આ દુનિયા હે માને નહીં એમના માંગણીઓ લઈને, બરોબર ને? અને તારીખ વાર દો, બરોબર ને, ત્યારે આ માને હે, બરોબર? એ બાપુ દુનિયામાં ડંકો વગાડવાનો હે, બરોબર? પણ આશા રસ્તે હાલીને કોઈ કંઈ બીજું કંઈ રળવા નહીં થાય કે આજે બે ધૂણે હે, બરોબર, એ 10 રૂપિયા લેવાની થાય અને હું 10 રૂપિયા લેવાની થાય, બરોબર? મને જ ક્યાંક આહુડા પાડતી હોય ને કળોય મારી, બરોબર, બરોબર ને, એનો અવાજ સાંભળું હું ખાંભીએ બેઠો બેઠો અને બનાવું હું, બરોબર? આ તો બાપ ખાલી અત્યારે નિમિત્ત બનાવ્યા હે, બરોબર ને? નકર પાળિયા થઈ ગયા એ હું થઈ ગયા એ ખબર હે. અહીંયા ગઢવી બેઠા એને ખબર છે, બરોબર ને, કે એ શું કહેવાય એ ભાઈ, ધૂણવામાં બધું બની જાય એ વાત નથી ભાઈ, બરોબર? માથા આપ્યા હે, બરોબર ને, ત્યારે કંઈક વાતું બને ભાઈ, બરોબર ને? અને ખમા રાઠોડ મારા, હું કહું ભાઈ, ભાવ રાખજો, ભરોસો રાખજો, બરોબર ને?
ખમાભાઈ વગાડી.
વાગે છે ભૂમિયો ઢોલ, માંડવો નાખ્યો મેદાનમાં. વાગે છે ભૂમિયો ઢોલ, માંડવો નાખ્યો મેદાનમાં.
હું કહું ભાઈ, એ રાઠોડ, મારું કંઈક બૂટનું ભજન પડ્યું હોય છે, બરોબર? તો કીધું હે ને બેટા, એક વીરપુર હાલે હે, બરોબર, કે દાન નહીં લેતા. હું કહું ભાઈ, અને એકદમ જો સારોડિયા નો ક્યારે હું ધોળે પછાડી વાળો નહીં. હું કહું ભાઈ, ક્યાંથી આવે હે, હું થાય હે, બરોબર? યાર રતનસિંહ એકને તમને એક એને ખબર નહીં ભાઈ. અને એવું ટાણું લાવી દઉં તો જ માનવાનું ધોળે પછાડી વાળો ભાઈ. ખમા.
હે આ તો દાનસિંહ નો દોઢ વાતો કરે મોટો મોટ, આ તો દાનસિંહ નો દોઢ વાતો કરે મોટો મોટ, આ તો દરિયાનો લોટ મારા દાનસિંહ નો દોઢ. એ આ તો દાનસિંહ નો દોઢ વાતો કરે મોટો મોટ, આ તો દરિયાનો લોટ મારા દાનસિંહ નો મોઢ.
હું કહું ભાઈ રાઠોડું, બરોબર? હું કહું દવાખાને પહેલા જવાનું. હું કહું બરોબર, ડૉક્ટર છે એ અમથા નથી, બરોબર? પહેલાં દવાખાને જવાનું અને પછી રતનસિંહ નામ લેવાનું. અને જો કદાચ ડૉક્ટરનો રિપોર્ટ ફેરવી દો ને તો ધોળે પછાડી વાળો ભાઈ, બરોબર ને હકાભા? કેમ કે આમ વાત નહીં ભાઈ, પહેલાં તાર રિપોર્ટ કરાવવાનો ભાઈ, હું કહું, અને પછી રતનસિંહ પારે આવવાનું ભાઈ, હું કહું. અને જો તારો રિપોર્ટ ન ફેરવી નાખું ને તો ધોળે પછડી વાળાને ધૂણવું નકામું પડે ભાઈ, આંગળી હલાવવાનો વદાટ નહીં ભાઈ, બરોબર? ઈ સુરવીર ભાઈ. અને આવું કંઈક હકાભા કંઈક બનાવી દીધું હોય તો આ બેઠો બેઠો બોલતો હોય છે ભાઈ, હું કહું. અને રાજપૂત રાજપૂતના વખાણ ન કરે ભાઈ. એટલે ભાઈ હવને ખમા મજા ભાઈ, બરોબર? એ તો બનાવવાનું છે ને જે બનશે. અને સારોડિયા ધામ કીધું છે એ ધામ છે, બરોબર? અને એ ડંકો રાઠોડનો વાગે અને એક દિન સમય એમ કહેવું પડે કે ના, સારોડિયાના પાદરમાં દાન પેટી નથી હો.
બરોબર ને? બધા એમ કહે છે કે પ્રસાદી, એટલે આ વગર પ્રસાદ દાન પેટિયા પ્રસાદી લે રહું તો ધોળે પછડે વાળો, બરોબર ને? એટલે હવ લાઈન તો હવ કરે ભાઈ. એટલે આ સુરવીરની ભાઈ બરોબર હાલવાની રીતે બરોબર જે દે આંગળી હલાવીને તેથી કીધું તું 10 રૂપિયા હું નહીં લઉં ભાઈ, હું કહું ભાઈ. અને કોઈ પણ મારા પારે બરોબર રોતું રોતું આવ્યું હોય અને હસતું હસતું મોકલી દઉં ને એ ધોળે પછાડી વાળો ભાઈ, હું કહું ભાઈ, એમનામાં આવતા નહીં હો ભાઈ, કાલ રવિવાર બંધ થઈ જાય એવું ન બને ને તો એમ ન માનું કે આમ આ કરે કે બનાવી દઉં ને ત્યારે આ બેઠા હે અને ત્યારે આવે હે, બરોબર. એટલે હવને ખમા ભાઈ, આ દાનસીનું ભાઈ ટાણું હે, બરોબર. એટલે રાઠોડ હવને ખમા, મારી કળોઈ બેઠી એને જાજી ખમા ભાઈ, કેમ કે બાપ દીકરી અને ગાદ રતનસિંહ વાલી હે હો ભાઈ, હું કહું ભાઈ. અને આજ નહીં બોલતો હું બોલું હું ભાઈ. એટલે રાઠોડું જાજી ખમા અને જાજુ કહેતો નથી ઓકે તો સમજજો ભાઈ. બીજું ન વિચારજો કે બાપ સારોડિયાના પાદરમાં ખાંભીએ કોણ આપણો બાપ બેઠો હોય, એટલું વિચારજો ને આપણે કોણ છીએ ભાઈ. અને પછી હાલજો ભાઈ, હું કહું પછી એ બરોબર ને. આ તો હામો તો દાખલો હે, પણ હવે એવું તો હું બોલીશ નહીં ભાઈ. ભાઈ એટલે ખાવાનું ખવાય, પીવાનું પીવાય, બરોબર. એ રતનસિંહ એ માર્ગે બાપ હાલજો, બરોબર. એટલે આવી કદાચ તમારી મઢમાં બેઠી ને એ રાજી રહે છે, અને ખાંભીએ કદાચ રતનસિંહ બેઠો ને એ રાજી રહે છે. દાણા લેવાનો ને દેવાનો વદાડ નહીં, મનમાં ધારીને કરી દો ને તો માનવાનું સારોડિયા વાળો ભાઈ, હું કહું ભાઈ.
એ આ તો સુરવીરની જોડ કામ કરવાના કોટ, આ તો દાનસિંહ નો દોઢ વાતો કરે મોટો મોટ. એ ભાઈઓની જોડ કામ કરવાના કોટ, વાતો કરે મોટો મોટ, આ તો દાનસિંહ નો દોઢ.
એ જેણી જેણી વાગે છે ઝાલરિયો, જેણી જેણી વાગે છે ઝાલરિયો, એ માર ગાઉ દાદાનું હાલરિયો.
એ મારા વડમાં વાગે છે ઝાલરિયો, એ મારા વડિયા ખવા.
બરોબર ને? એટલે આ ગઢવી ચારણ ચમત્કાર કરવાનો કોઈ દાવો નહીં, ચમત્કાર કરી આપી એ વાત નહીં હો ભાઈ, બરોબર ને? કાલ કોઈ મારા ચારણને ભાઈ વાત માંડી જાય, શું કહું ભાઈ? એટલે મુજાવો નહીં હો ચારણ, કે હવે હકાભાઈ ભાઈ ભુવાય ધૂણાવે ભાઈ, શું કહું ભાઈ? અને કંઈ ખામું આવે તો જ દાનસી બોલ્યો દેવું માનજો ભાઈ, શું કહું ભાઈ? કારણ કે ભલામણ વાલા તો અમને ચારણ છે ભાઈ, અને એની જીભડીએ શું કહું ભાઈ, ભલું ભલું બને હો ભાઈ. અને જે હામાં આયલા ને ભાઈ, એવું તો કહેતા ને મારી નાખે હો ભાઈ, એનો રસ્તો તો કરી દી હો ભાઈ. કારણ કે ભાઈ ચારણ જોગમાયાનું બળ હે ભાઈ, શું કહું ભાઈ? એમ નામ થતું નથી ભાઈ, એનું તપ બોલે હે ભાઈ, શું કહું ભાઈ? તમારી ઘોડે ભાઈ ખીચડીયું ખાઈને હોઈ ગયા હોય ને ભાઈ, તો એ વાતો ધજાયું તમારા નામની ન ખોડાય ભાઈ. એટલે એ વટ લઈને બેઠા ભાઈ. હકાભા સમય વેળા બનશે ભાઈ, બરાબર ને? રાજપૂતના દીકરા ધૂણીને શું બનાવી દે, બરાબર ને? ચારણ ઉપર આંગળી નહીં કરવા દે એવું આ રાજપૂત બોલે, બરાબર ને? કારણ કે તેથી આ ચારણનો જ વટ હતો ભાઈ, શું કહું ભાઈ? અને અત્યારે વટ.
કળ આપ્યું હે, હું આપ્યું હે તમને કળ આપ્યું હે ભાઈ. સારણે હું આપ્યું તમને કળ આપ્યું ભાઈ. એટલે કદાચ આ બોલ્યો એમાં કદાચ હકાપન ખબર છે, બીજાને નહીં ખબર પડે. કળ આપ્યું ભાઈ. આ તમે પૂજો હો બરોબર ને? એટલે એને આમ આંગળી કરવાનો વધારે ન હોય, અને કોઈ આંગળી કરી ન હોય કે ભાઈ આ ધોળે પૈસડી વાળો બોલું ભાઈ, હું કહું. અને આંગળી કરી નહીં જે સારણ આમ આંગળી કોઈ કરી ન હોય કે ભાઈ, એના વ્યાણ ઉપર તો કદાચ ખપી ગયેલા હે ભાઈ. હું કહું ભાઈ, આજ બેઠા હે અને વાલું લગાડવું રતનસિંહને આવડતું નથી ભાઈ. હું કહું ભાઈ, પણ દીધું હે, દીધું હોય ને કપા બરોબર ગાવું પડે. તમે કહો છો ને ક્યારેક ક્યારેક કે વાઘોળવું પડે, એટલે બધા વાઘોળવું પડે ભાઈ. રતનસિંહને બોલવું પડે કે એ કળ આપ્યું હે ભાઈ, એ મારી બૂટ જબરી આપી હે ભાઈ, ખબા એ બીજું કોઈ નહીં સારણ ભાઈ. એટલે ત્યારે કળ કરીને તેમ પૂજો ભાઈ. એટલે બટા ઋણ છે એની માથે, બરોબર ને? આપણે એના ઋણી હે ભાઈ. હું કહું ભાઈ, તમારી હાથ પેટી આવે તો એ થાય. એટલે ખમા ભાઈ, એટલે રાઠોડ હવને ખમા ભાઈ, ખમા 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 ભાઈ, બરોબર ને? દાનસીનું ટાણું હે, બરોબર ને? દાનસી બે વેણ બોલે ભાઈ, આજ રતનસિંહ આવ્યો તો બરોબર ને? ખમા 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 ભાઈ. અને હકાભા જો ભાવ હોય, બરોબર ને, કોઈ ચમત્કાર થાય નહીં. ચમત્કાર ક્યારે થાય કે તારામાં અઢળક વિશ્વાસ હોય કે ના આ સારોડિયા વાળો બનાવી દે કે આ મઢડા વાળો બનાવી દે, બરોબર, તો બને. નકર કોઈ એમ કહેતું હોય કે એમ ચમત્કાર કરી દેવી તો એ વાત ખોટી, બરોબર. કે રતનસિંહ ઉપર ભરોસો હોય તો રિપોર્ટ ફરે કે મારો બાપ સારોડિયાના ફાધરમાં બેઠો છે, બરોબર, કે એ આવીને અમારી આંગળી પકડી લે, પકડી લે, પકડી લે, અને તો પકડે ભાઈ. એટલે એવા આકાબા કેક ટાણા મેં હાંસવા, બરોબર ને. એટલે હવે એમ કહું છું, ખાંભિયા દર્શન કરો, બરોબર, અને મનથી માગો અને ઘરે પોગો ત્યાં થઈ જાય, જો તમારો ભાવ હાસો હોય તો. નકર કે હવે ધૂણી ધૂણીને કાંઈ કહેવું નથી. ખમા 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 ભાઈ, ખૂબ રાયડું નાખી, બરોબર ને. કેમ કે બાપુ શરૂઆત હોય એટલે તો પ્રમાણ દેવું પડે ભાઈ, આંગળીઓ હલાવી એના પ્રમાણ આપવા પડે ભાઈ, બરોબર ને. હવે રાઠોડ પ્રમાણ દેવાનો વદાડ ગયો ભાઈ, બરોબર. હવે ભાવથી પગ્યા લાગો, જે માનો છે ન માનો છે નહીં ખમા, માનો છે નહીં ખમા, બરોબર. નકર આવજો બાપ 19 તારીખે, બરોબર ને. કે દીકરી આપણે તો એવું બોલ ઘડિયા ઘડિયા બોલ બોલ ન કરાય, કેમ કે દીકરીઓ હજી પરણાવવાની શરૂઆત કરી છે, બરોબર, 18 વર્ણની અન્ય પરણતી છે, બરોબર ને. રતન છે કે એવું કાર્ય કરતો હોય તો માનજો તમારો બાપ કદાચ એ વિચારે ઉજરો હે, બરોબર, કોઈ ગરીબ હરીબને, બરોબર, વધારે કઈ કહેતો નહીં, ખમા તમને હવને ભાઈ.
ઓ સરદાને વિશ્વાસ હશે તો રતનસિંહ દાદા આવશે.
એ શ્રદ્ધાને વિશ્વાસ હશે તો રતન દાદા આવશે. એ મારા રાઠોડની ગાડી કોઈ રોકે, મારા રાઠોડની ગાડી કોઈ રોકે, ભર બજારો દાદો ઠોકે. જય સુરાપુરા, સુરાપુરા.
જિંદગી જાતી તી પરોણે, ઉજળા દાદાના વરોણે. જિંદગી જાતી તી પરોણે, ઉજળા દાનસીના વરોણે. જિંદગી જાતી તી પરોણે, ઉજળા રતનસિંહ વરોણે. અમે સુરાપુરાથી રડિયો મળા રે.
રાઠોડ બરોબર, આ તો લહેર છે એટલે વાત માંડું બરાબર, કોઈને મારવા નહીં હો ભાઈ, એટલે બધાને તારવા દે ભાઈ. શું કહું ભાઈ? પણ રેણી કેણી રે તો ભાઈ. શું કહું ભાઈ? એટલે વિજ્ઞાનનો યુગ છે ભાઈ. શું કહું ભાઈ? ખૂબ વિજ્ઞાનને માનો ભાઈ. શું કહું ભાઈ? તમારા ભાઈ શું કહું ભાઈ, આવડત હોય તો ભાઈ ચંદ્ર ઉપર જાઓ ભાઈ. શું કહું ભાઈ? કારણ કે મારી બુટ તો ભાઈ ચીલો એવું પાડીને જાય. શું કહું ભાઈ? કે કોઈને દાણો દેવાનો વદાડ નહીં હો ભાઈ, અને તને દાણો દેવા બેવાડવાનો નથી ભાઈ. શું કહું ભાઈ? પણ હકાભા સમય વેળા ભાઈ, તારી જોગમાં તું જાણ ભાઈ. શું કહું ભાઈ? અને કંઈક રાજપૂતનો દીકરો જાણે ભાઈ. શું કહું ભાઈ? હજી કંઈ ખામું આવવાનું ભાઈ, પણ કોઈને જવાબ દેવા બેવીને ભાઈ તો સારા કામ રહી જાય હો ભાઈ. એટલે એવા ભાઈ કોઈને જવાબ દેવા ભાઈ મારા ખોળિયા તો નવરાય ને હો ભાઈ. મારા ખોળિયા ભાઈ તૈયારી એની ઈ હે ભાઈ. શું કહું ભાઈ? કે કોક આંગળું પાડે ભાઈ તો ઘોડે પલાણ માંડવાની વાત માંડવાની ભાઈ. શું કહું ભાઈ? કોઈને જવાબ દેવાનો ટાઈમ નહીં હો ભાઈ, અને એમાં પડતાય નહીં ભાઈ. શું કહું ભાઈ? આજે એવી વાત રાઠોડ માંડીને જવું ખોળે કળાય હો ભાઈ. ખોળિયા મોટા એકય નહીં, ખાંભી મોટી હો ભાઈ. અને મારી ફોજ મોટી, મારી ખાંભીને ગણજો ભાઈ. શું કહું ભાઈ? ગણો ખાંભીને મોટી અને કંઈક જોગમયાના થડા મોટા હો ભાઈ, એનો સંદર્ભો ભાઈ. શું કહું ભાઈ? એટલે આ તો એણી વાતું ભાઈ રાઠોડની ભાઈ. ગાવાનો વદાડ તેદી નહોતો ને આજે નથી ભાઈ. એવું તો કહેતો નથી ભાઈ, રજવાડું હતું મારી ભાઈ, પણ ડેલી નાની મોટી હતી હો ભાઈ. અને ડેલીએ ભાઈ કોઈને ખોટું સાંભળ્યું નથી ભાઈ, અને કોઈને ખોટામાં રસ્તામાં તેદી નથી લઈ ગયો હો ભાઈ. અને ભલામણા એ રાઠોડ ધીંગાણું કર્યું હોય એટલે કર્યું જ હોય, અને કર્યું હોય ને તો જ આ હામું હોય, એના ગુણગાન ગાવા આવવાનું ન હોય ભાઈ. અને ભલામણા દાનસિંહ ભલામણા રાઠોડ જો અહીં બેઠો હોય ભાઈ. શું કહું ભાઈ? એટલે આ તો આજ મજા છે, આનંદ છે, રાજીપો છે મારો ભાઈ. શું કહું ભાઈ? મારે રાઠોડને કીધું ભાઈ દિવ્ય છોડું ભાઈ, મારો આવો જાજરમાન જોતું હોય નથી ભાઈ. શું કહું ભાઈ? કારણ કે હું માંડવાનો ભૂખ્યો નથી ભાઈ. શું કહું ભાઈ?
કોઈક ગરીબ દીકરી હોય ને ભાઈ, એને આપી દેજે ને તો દાનસીન પોગે ભાઈ. પણ ભાઈ દીકરા હે ને ભાઈ હઠીલા હે ભાઈ. શું કહું ભાઈ કે દાદા ટાણું કરવું હે કરવું હે ભાઈ, નકર દિવ્ય સોડે એ આ દાનસીન રતન છે હો ભાઈ. અઢારે આલમનો ભાઈ. શું કહું ભાઈ, હલવાનો વદાડ નહીં, બોલાવું ને જીભે એટલું હોનાનું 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 ભાઈ. શું કહું ભાઈ, રાઠોડ રાઠોડ બેઠો હોય ને ભાઈ અને વડિયા બે લઈને બેઠો હોય ને ભાઈ, જો કોઈ વિધર્મીનો દીકરો મારી વડિયા સામું મીટ માંડે ને ભાઈ, અને જો એને આખું કાઢી નો લો ને તો ભલામણા મને ધૂણવું નકામું પડે હો ભાઈ. અને તો મારી રાઠોડાઈમાં ખોટ પડે એ, કારણ કે વટ રતનસિંહનો ભાઈ તે દે માળા કરી ભાઈ. શું કહું ભાઈ, મારા બાપની માળા લઈને બેઠો તો ભાઈ, માળા છે ભાઈ વટની માળા ભાઈ. કે મારા શું કહું ભાઈ, મારા વ્યવહારમાં કોણ બન્યું ભાઈ? શું કહું ભાઈ, મારા કુટુંબમાં કોણ બન્યું ભાઈ? શું કહું ભાઈ, અને આવો વટ લઈને બેસજો ભાઈ.